મુશ્કેલીમાં મુકાયા છે. નિકાસબંધી હટાવવા અને ડુંગળીમાં પોષણક્ષમ ભાવ મામલે ખેડૂતો લાંબા સમયથી માંગ કરી રહ્યા છે, ત્યારે આજે ફરી ભરતસિંહ વાળા સહિતના ખેડૂતો આગેવાનો માર્કેટ યાર્ડ પહોંચ્યા હતા તેમજ નિકાસબંધી હટાવવા માંગ કરી હતી. એક સમયે ડુંગળીના પ્રતિમણ રૂપિયા સાતસોથી વધુ ભાવ ખેડૂતોને મળી રહ્યા હતા. એવા સમયે ગરીબોને સસ્તા ભાવે ડુંગળી મળી રહે એ માટે સરકાર દ્વારા અચાનક નિકાસબંધીની જાહેરાત કરાઈ હતી. ખેડૂતો દ્વારા વારંવાર રજૂઆત બાદ સરકારે વિચારણાને અંતે યોગ્ય કરવા આશ્વાસન આપ્યું હતું, પરંતુ તેમ છતાં નિકાસબંધી નહીં હટતા ડુંગળીના ભાવ સતત નીચા જઈ રહ્યા છે. ત્યારે નિકાસબંધી હટાવવા અને ખેડૂતોને યોગ્ય ભાવ મળી રહે એ માટે ખેડૂત આગેવાનોએ માર્કેટ યાર્ડ ખાતે વિરોધ કર્યો હતો.
અત્યારે જે માર્કેટિંગ યાર્ડમાં કાર્યક્રમ આપવામાં આવ્યો છે એનું મુખ્ય કારણ છે કે આઠમા બારમા મહિનાની અંદર આઠમી તારીખે સરકારે જે ડુંગળીની નિકાસબંધી કરી અને એ આજે બે મહિના થઈ ગયા. વચ્ચે બારમા મહિનામાં અઢાર તારીખે આપ સૌની હાજરીમાં અમે અહીંયા જ પ્રોગ્રામ આપ્યો હતો, ત્યારે આપણા માનનીય ધારાસભ્યશ્રી અને પાછા એ ભાજપના પક્ષના ઉપાધ્યક્ષ છે એવા ભારતીબેન શિયાળે દિલ્હી હતા, પણ એને ખાતરી આપી હતી અને એનું પ્રતિનિધિ મંડળ આપ સૌની અને અમારા ખેડૂત આગેવાનોની હાજરીમાં ખાતરી આપી હતી કે ચોવીસ અડતાલીસ કલાકમાં તમારો ડુંગળીનો આ પ્રશ્ન છે એ ખેડૂતોનો ઉકેલાઈ જશે. આજે એને બે મહિના થવા આવ્યા પણ એક રતીભર આમાં ક્યાંય ફેર પડતો નથી. એટલે આ ધારાસભ્ય કે સંસદ સભ્ય બોલે છે એ ખોટું બોલો છે. આ તો અમે હું તમને માધ્યમથી અને જવાબદારીપૂર્વક કહું છું કે આ તો અમે આંદોલનો કરીએ છીએ એટલે ધારાસભ્યો ક્યારેક ક્યારેક માર્કેટિંગ યાર્ડના નેતાઓ રજૂઆત કરવા જશે, બાકી કોઈ લીલું કરીને કે ક્યાંય પરિણામ લઈને આવતા નથી. આનું પરિણામ લાવવું હોય તો બહુ જરાય વાર નથી, હાવ ઇઝી છે. કેટલી વખત ડુંગળીની નિકાસબંધી અમે સરકાર પાસેથી પાછી ખેંચાવેલી છે. આ નિકાસબંધી છે એ કોઈ કાયદોય નથી, કોઈ હુકમે નથી, કોઈ બંધારણીય નિયમે નથી. ખાલી એક હુકમ કરેલો છે કે ડુંગળી નિકાસબંધી નહીં તો એ હટાવી લે તો વાંધો હું. અત્યારે દુનિયાભરના દેશોમાં અડધાથી વધારે દેશના લોકો એક કિલો ડુંગળી બસોથી પાંચસો રૂપિયાની કિલો ખાય છે. બાજુમાં જ આપણે પાકિસ્તાનના લંકામાં, બાંગ્લાદેશમાં અઢીસો ત્રણસો રૂપિયાની કિલો છે અને આજની તારીખમાં પાકિસ્તાનના ખેડૂતોની ડુંગળી છે એ બારસોથી તેરસો રૂપિયાની મણ વેચાય છે અને અમારા ભાવનગરને ગુજરાતના મહુવાના ખેડૂતોની ડુંગળી અત્યારે સોથી દોઢસો રૂપિયામાં વેચાય છે, એના તમે સાક્ષી છો. એટલે એ આ સરકારની ભૂલના કારણે અમને ડુંગળીએ નથી રોવડાવ્યા, અમને આ સરકારે રોવડાવ્યા છે.
ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી દ્વારા સામાજિક તેમજ લોક ઉપયોગી પ્રવૃત્તિઓ